Narendra Modi વીસ સપ્ટેમ્બરે ભાવનગરના મહેમાન બનશે. જવાહર મેદાનમાં જાહેર સભાને સંબોધશે. ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ભવ્ય રોડ શો યોજાશે. ભાવનગરના અલગ અલગ બે મંદિરોમાં ચોરી કરનાર દીપો ઝડપાયો. સુભાષનગરના કેસરીનંદન હનુમાનજી મંદિર અને રૂવાપરી રોડના નનામીવાડા મેલડી મંદિરમાંથી રોકડ લઈને ફરાર થયો હતો. સુરત બાદ હવે અમદાવાદમાં એસી ડોમમાં ગરબાનો ટ્રેન્ડ. કીર્તિદાનની મોજમાં વરસાદ નહીં નડે, કિંજલ દવે બીજા વર્ષે પંદર હજાર ખેલૈયાઓને ડોલાવશે. પીએમ મોદીએ પહેલી મિઝોરમ દિલ્હી ટ્રેનને લીલી ઝંડી આપી. કહ્યું, મિઝોરમ આજે ફ્રન્ટલાઇન સાથે જોડાયું, પચીસો દસ કિલોમીટરનું અંતર કાપશે. ભૂપેન્દ્ર પટેલ સરકારના ચાર વર્ષ પૂરા. ગુજરાતને રિન્યુએબલ એનર્જીથી લઈને એઆઈ સુધી દરેક ક્ષેત્રમાં અગ્રેસર બનાવ્યું. કોર્પોરેટરથી મુખ્યમંત્રી સુધીની સફર. દ્વારકામાં ફરી દાદાનું બુલડોઝર ધણધણ્યો. બે ધાર્મિક દબાણ દૂર કરી રૂપિયા અઢાર પોઈન્ટ ત્રણ કરોડની છ હજાર છસો બાવન ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. ચાર દિવસ પહેલા ભીમરાણામાં ચાલીસ વર્ષ જૂના દબાણ દૂર કરાયા. કર્ણાટકમાં ગણેશ વિસર્જન શોભાયાત્રામાં ટ્રક ઘૂસ્યો, નવ લોકોને કચડ્યા, મોત, વીસ ઘાયલ. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું, ટ્રકે નિયંત્રણ ગુમાવ્યું, અનેક લોકો પૈડા નીચે આવી ગયા. ટ્રમ્પ ટેરિફ મામલે ભાગવતે અમેરિકા પર સાધ્યું નિશાન. ભાગવતે કહ્યું, ડરના કારણે ભારત પર ટેરિફ લાદવામાં આવ્યો છે. તેઓ વિચારે છે કે ભારત મજબૂત જઈ જશે તો તેમનું શું થશે? મોરિશિયસના પીએમ તેમની પત્ની સાથે રામલલ્લાના દર્શને ગયા. સીએમ યોગી પણ હાજર રહ્યા. સવારે કાશીમાં બાબા વિશ્વનાથના દરબારમાં પૂજા અર્ચના કરી. રાજકીય પક્ષોમાં વધતા ભ્રષ્ટાચાર અને મની લોન્ડરિંગ અંગે એસસીમાં અરજી. કોર્ટે ચૂંટણી પંચ અને કેન્દ્ર સરકારને નોટિસ મોકલી ચાર અઠવાડિયામાં જવાબ માંગ્યો. કંડલાથી મુંબઈ જતી ફ્લાઇટનું પૈડું તૂટી ગયું, છતાં મુંબઈ સુધી ઉડાન પૂરી કરી. એક ટાયર વગર ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરાવ્યું. આખા દેશમાં ફટાકડા પર પ્રતિબંધ મૂકો, દરેકને સ્વચ્છ હવાનો અધિકાર છે, ફક્ત દિલ્હી માટે જ પોલિસી ન બનાવી શકાય, સુપ્રીમ કોર્ટ. આજે એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મહામુકાબલો, રાત્રે આઠ વાગે થશે મેચનું પ્રસારણ. ભારત પાકિસ્તાન મેચ અંગે દેશમાં અલગ અલગ મંતવ્યો. આઈપીએલ ચેરમેને કહ્યું, આપણે રમવું પડશે. પંજાબ કિંગ્સે પોસ્ટ પરથી પાકિસ્તાની ધ્વજ હટાવી દીધો. જેન ઝીના ફેવરેટ સુશીલા કાર્કી નેપાળના પહેલા મહિલા પીએમ બન્યા. બાવન વર્ષ પહેલા પતિએ પ્લેન હાઇજેક કર્યો હતું. પ્રચંડ સરકાર તેમને મુખ્ય ન્યાયાધીશ પદ પરથી દૂર કરવા મહાભિયોગ લાવી હતી. રશિયામાં સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો ભયંકર ભૂકંપ. અમેરિકા, ચીને સુનામીનું એલર્ટ જાહેર કર્યું. જુલાઈમાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો.
એકસો પચાસથી વધુ કેસમાં વોન્ટેડ બુટલેગરને ગુજરાત મોકલવા દુબઈની કોર્ટનું ફરમાન. ટ્રકમાં જીપીએસ લગાવી વિદેશમાં બેઠા બેઠા દારૂનો ધંધો કરતો, ફ્રૂટ્સની લરી ચલાવતો વિનોદ આ રીતે બન્યો લિક્કર કિંગ. ગોજારો શનિવાર, ચોવીસ કલાકમાં ચાર અકસ્માત, બેના મોત. અંબાજી પાસે ત્રિશુળિયા ઘાટ પર બેક ટુ બેક બે અકસ્માત, દાંતામાં પિકઅપ વાનની ટક્કર, માંગરોળમાં બે ટેમ્પો અથડાયા. હિમાચલના બિલાસપુરમાં આબ ફાટ્યું, મંડીમાં ભૂસ્ખલન, દસ ગાડીઓ કાટમાળ નીચે બેટાઈ, રસ્તો ધોવાયો. પંદર સપ્ટેમ્બરથી ચોમાસું વિદાય લે એવી શક્યતા. ટેકાના ભાવે ખરીદી. હાલમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. ખેડૂતોને તેમના પાકનું યોગ્ય વળતર મળે તે માટે આ એક મહત્વનું પગલું છે. ટેકાના ભાવે વેચાણ કરવા માટે નોંધાયેલ પાક અને સર્વે નંબરનું હવે ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન કરવામાં આવશે, જેથી ગેરરીતિ અટકી શકે. ટ્રેક્ટર પર સબસિડી. કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે કે ટ્રેક્ટર પરનો જીએસટી દર પાંચ ટકા ઓછો થવાથી ટ્રેક્ટર સસ્તા થશે, જે ખેડૂતો માટે એક મોટી રાહત છે. ખાતરનો વધારાનો જથ્થો. રાજ્યને કેન્દ્ર સરકાર તરફથી એંશી હજાર ટન યુરિયાનો વધારાનો જથ્થો મળ્યો છે, જે ખાતરની અછતને દૂર કરવામાં મદદ કરશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે, જે ત્રણ સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં જમા થાય છે. જો તમને હજી સુધી હપ્તો નથી મળ્યો તો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. કિસાન પરિવહન યોજના. આ યોજના અંતર્ગત ખેડૂતોને પોતાનો પાક બજાર સુધી પહોંચાડવા માટે વાહનોની ખરીદી પર સહાય આપવામાં આવશે. મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના. ખેડૂતો પોતાના ખેતરમાં નાના ગોડાઉન બનાવવા માટે આ યોજના અંતર્ગત સહાય મેળવી શકે છે, જેથી તેઓ પાકનો સંગ્રહ કરી યોગ્ય ભાવ મળે ત્યારે વેચી શકે. દેશી ગાય નિભાવ ખર્ચ. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે દેશી ગાયના નિભાવ માટે પણ સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. રાજકોટ એપીએમસીમાં કપાસના મહત્તમ ભાવ રૂપિયા આઠ હજાર એકસો પંચોતેર રહ્યા. જુવાર સિદ્ધપુર એપીએમસીમાં જુવારના મહત્તમ ભાવ રૂપિયા આઠ હજાર ચારસો પંચોતેર રહ્યા. દિલ્હી સરકારે પીએમ મોદીના જન્મદિવસને ધ્યાનમાં રાખીને લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયાના વિકાસ યોજનાઓ જાહેર કરવા જઈ રહી છે. આજના મુખ્ય સમાચાર અહીં પૂરા કરીએ છીએ. નવા અપડેટ્સ અને તાજા સમાચારો માટે જોડાયેલા રહો વિશ્વદર્શન ચેનલ સાથે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય હિન્દ.